સુરતના ડુમસ સાયલન્ટ ઝોનમાં રૂપિયા 2500 કરોડના જમીન કૌભાંડમાં આખરે 4.5 મહિના પહેલા આરોપી પકડાયો છે. કૌભાંડમાં હાથ કાળા કરનારો સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ પુણેના કોરેગાંવ ખાતે આવેલો ઓશો આશ્રમમાં છુપાયો. આરોપીને surat લાવી સીઆઈડી ક્રાઇમની ટીમે તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા. સુરતના ડુમસ વિસ્તારમાં આવેલા સાયલેન્ટ ઝોનની હજારો કરોડની જમીન કૌભાંડને લઈ સીઆઈડી ક્રાઇમની મોટી કાર્યવાહી સામે આવી. જમીન કૌભાંડ કેસમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે નાસતા ફરતા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલને ઝડપી પાડ્યો. મહારાષ્ટ્રના પુણે શહેરથી અનંત પટેલની ધરપકડ કરવામાં આવી. તેની ધરપકડ બાદ હવે સમગ્ર કેસમાં વધુ મોટા ખુલાસાઓની શક્યતા સીઆઈડી અધિકારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી. કેસમાં કરોડોની સરકારી જમીનના દસ્તાવેજો સાથે ચેડા કરી 135 જેટલા બોગસ પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવામાં આવ્યા. સીઆઈડી ટીમે તદ્દન ગુપ્ત રીતે તપાસ આગળ ધપાવી હતી. બાદમાં મળેલી ટોચની માહિતીના આધારે તેમણે મહારાષ્ટ્રના પુણે શહેરના દરોડા પાડ્યા, જ્યાંથી અનંત પટેલને ઝડપી લેવાયો છે. આરોપીને surat લાવી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. હવે પોલીસ તપાસમાં પણ સમગ્ર કૌભાંડ અંગે વધુ માહિતી સામે આવશે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.